હેરિટેજ સિટી અમદાવાદમાં હિન્દુ મુસ્લિમ જૈન સહિત અન્ય ધર્મ સંપ્રદાયના બેનમૂન ઐતિહાસિક સ્થાપત્યો તો આવેલા જ છે એની સાથે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ અનેક ઐતિહાસિક ધરોહર આવેલી છે એમાંની એક છે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલી સોજાલી ગામ નજીક એક રોજારોજી દરગાહ પંદરમી સદીમાં બનેલું આ ઐતિહાસિક સ્થાપત્ય જે ખેડા જિલ્લાના સુંદર ઐતિહાસિક સ્થાપત્યોમાંનું એક છે જે આસપાસના ગ્રામ લોકો માટે વાત્રક નદી કાંઠાનું એક લોકપ્રિય જોવાલાયક પિકનિક સ્થળ છે તહેવાર અને ઉત્સવ દરમિયાન અહીં અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અહીં ઉર્ષના પણ લોકો મેળા ભરાય છે પંદરમી સદીના સમયે સુલતાન મેહમૂદ શાહ બેગડા દ્વારા આ સ્થાપત્યનું નિર્માણ કરવામાં આવ્યું હતું સુલતાન મહેમૂદ બેગડાને ને વાત્રક નદીના કાંઠાની હવા ખૂબ પસંદ આવી ગઈ હતી જેના કારણે એણે અહીં નામનું શહેર પણ વસાવ્યું સન પંદરસો માં આમના સાફઝાદા હજરત મીરાને આ મકબરાનું નિર્માણ કર્યું હતું આ મકબરો રોજા રોજીના નામે ગુજરાતમાં મશહૂર અને મારુપ છે આ રોજા રોજી મકબરો સોજાલી મહેમદા ખેડા જિલ્લા સ્થિત આવેલો છે અને આ મકબરો ભારતનું રાષ્ટ્રીય સંરક્ષિત સ્મારક છે આના જે સંરક્ષણની જવાબદારી છે ભારત સરકારના ભારતીય પુરાતત્વ સંરક્ષણ વિભાગને છે એનું તમામ કન્ઝર્વેશન વર્ક અને રખરખાવ જે ભારત સરકાર અંતર્ગત આવતી એજન્સી ભારતીય પુરાતત્વ સંરક્ષણ અંદરમાં આવે છે અને ગુજરાતભરમાંથી અહીંયા ઘણા ખરા પ્રવાસીઓ આવે છે અને ગુજરાત ટુરિઝમ અને ગુજરાત સ્ટેટ વક બોર્ડ અંતર્ગત આવતું આ એક રાજ્ય સરકાર સ્મારક પણ છે અને ખૂબ રડિયામનું સ્મારક છે અને વાત્રક નદીના કિનારે આવેલું આ એક સુંદર મજાનું સ્મારક છે જે રોજારોજીના નામે ખૂબ મશહૂર છે અને વિશેષતા શું છે અને વિશેષતા ખાસ એ છે કે ખાસ ટુરિસ્ટ અહીંયા પિકનિક પ્લેસ માટે આવે છે અને બીજું કે આનું આર્કિટેક્ચર એવું છે કે આના જે પિલ્લર છે પિલ્લર તમે કાઉન્ટ કરશો તો પિલ્લર અપ ડાઉન થશે એના માટે વિદ્યાર્થીઓ અને આર્કિટેક્ટ માટે પણ આ એક સબ્જેક્ટ તરીકે ઉભરી આવેલું સ્મારક છે ખાસ કરીને આનું જે વિશાળ ડોમ છે આપ જોશો એ સેવન્ટી એટ પોઈન્ટની હાઈટ ઉપર વિધાઉટ સપોર્ટ ડોમ છે અને જમીનથી એટી ફોર પર્સન્ટ ઉપર જે નદીનું જે રેન્ક હોય છે એનાથી ઉપર બનેલું આ સ્મારક છે એટલે આર્કિટેક્ટ માટે અને જે આર્કિટેક્ટના સ્ટુડન્ટો છે એમના માટે આ એક સ્મારક સબ્જેક્ટ તરીકે છે આના જે પિલ્લરો છે એ ટોટલ કેટલા છે હા એટલે જસ્ટ અમે એના આર્કીઓલોજીસ્ટ અને એના ખાસ વિશેષતાથી અમે જે અહીંયા સ્થાનિક છીએ એટલે અમારા અંદરમાં એ જે પિલ્લર છે સિક્સટી સિક્સ છે પણ જે અનઅધર પર્સન યા કોઈ ટુરિસ્ટ એને ગણવા જશે તો સો દોઢસોનો આંકડો પાર થઈ જશે યા ચાલીસ યા બેતાલીસનો આંકડો થશે એ રીતનું એક આર્કિટેક્ટ આનું એ રીતનું છે કે આ પિલર ગણશો એટલી વાર વધઘટ થશે ખાસ કરીને સ્ટુડન્ટોને લાવવામાં આવે છે હરેક પિલર એક એક સ્ટુડન્ટને ઊભા રાખવામાં આવે છે તો પણ આ પીલ્લર કોઈ કાઉન્ટ કરી શકશો નહીં તો એનું કારણ શું પિલર થવાનું કારણ શું અફકોર્સ એનું એક જ કારણ છે કે આ જે મોન્યુમેન્ટ છે એના ફાઉન્ડેશનની અંદર આર્કીટેક્સર એવું યુઝ કરવામાં આવ્યું છે કે આપ અગર ગોળ ફરીને આને ગણવાનું કરશો તો ભૂલ ભૂલૈયા જેવું છે કારણ કે એની બનાવટ એવી છે કે એક જ લાઈનમાં આઠનું કોમ્બિનેશન આપેલું છે અને એ આઠના કોમ્બિનેશનમાં મેઇન જે આપણે ગુજરાતીમાં એને ગર્ભગૃહ કહીએ એ ગર્ભગૃહની અંદર ટોટલ એટ જે પિલર છે મિસિંગ છે વિધાઉટ સપોર્ટ ડોમ છે એટલે એ મિસિંગ પિલરના લીધે આખું આર્કિટેક્ચર કન્ફ્યુઝનમાં છે અચ્છા આ જે મકબરો છે એ કોની યાદમાં અને કઈ રીતે બનાવવામાં આવે છે કોઈ યાદમાં નહીં પણ આપ હઝરત મુબારક સહિત એક સુફી સંત ફકીર હતા એ ભગવાનની અલ્લાહની ઇબાદત માટે એક જંગલની અંદર આવ્યા હતા અને આ જંગલની વિશેષતા એવું છે કે વાત્રક નદીના કિનારે આ જે જંગલ આવેલું છે એને આપણે ગુજરાતી પૌરાણિક કથાઓમાં હિડંબા વન તરીકે કહેવામાં આવ્યું છે એટલે હોઈ શકે એ સમયે આ વિશાળ જંગલ નદી કિનારે આ સુફી સંત ઈશ્વરની પ્રાર્થના માટે આપણા દેશના જે સાંસ્કૃતિકતા છે એને આગળ વધારવા માટે અહીંયા આવ્યા હોય અને ઈબાદત કરી હોય એ રીતે જે હિસ્ટોરિકલ બુક છે કે સિકંદરી અને આઈને અકબરી એની અંદરથી વિશેષ આ જ વસ્તુ મળે છે કે અહીંયા સ્પેશિયલી ઇબાદત માટે આવ્યા હતા અને આ જ જગ્યા ઉપર એમનું દેહાંત થયું હતું અને એ દેહાંત થયા બાદ એમના દીકરા જે હઝરત મિરાન છે એમનો ઈરાનની અંદર અખ્તરનો બહુ મોટો બિઝનેસ હતો એ ત્યાંથી છોડી અને એમના પરિવાર સાથે અહીંયા આવ્યા અને એમની દફનવિધિ અહીંયા કરી અને ત્યારબાદ આ ભવ્ય મકબરો બનાવ્યો કારણ કે હઝરત મુબારક શહીદ જે છે મુખ્ય જેનો સ્થાપક છે એ ગુજરાતના ત્રીજા મહેમૂદ સુલતાન જે હતા એમના સમયકાળ દરમિયાન તેઓ ફાઇનાન્સ મિનિસ્ટર હતા યાની કે અમીરુલ ઉમરાવ હતા તો એમની યાદની અંદર એમના દીકરાએ ત્રીજા મહેમૂદ સુલતાન જે હતા તેમની સલ્તનતમાં આ મકબરો બનાવ્યો આ મકબરામાં બનાવવામાં આવ્યો તો કેટલા વર્ષ આનું કામ ચાલ્યું ને કઈ રીતે આને ઇતિહાસમાં તો અમુક જે લોકલ વોટ્સએપ યુનિવર્સિટીમાં ચાલતું હોય કે ભાઈ એક દિવસ અને એક રાતમાં બની છે એક્ચ્યુઅલમાં એવું નથી એક દિવસ એક રાતમાં મકબરો બનેલો નથી આ મકબરો બનાવવામાં ઘણો ખરો સમય ગયો છે અને જે ઇતિહાસની બુક છે એ બુકના હિસાબે ત્યારના સમયમાં આશરે ત્રણ લાખની આસપાસનો જે ખર્ચો હતો એ થયો એ ત્યારની કરન્સી મુજબનો ખર્ચો હતો સમય દરમિયાન એવું હતું કે આ મહેમદાવાદ શહેર જે છે એ મહેમૂદ બેગડાએ વસાવેલું અને એ જ સમય દરમિયાન મહેમદાવાદમાં મહેમૂદ શાહનો રાજા અને રાણીનો મહેલ પણ નિર્માણ થતો હતો સાથે સાથે એનું પણ કામ ત્યાં ચાલતું હતું એટલે જે બુક છે ઐતિહાસિક બુક એની અંદર એવું જાણવા મળ્યું છે કે બાકીના જે કારીગરો હતા આર્કિટેક્ટ હતા એ રાજા રાણીના મહેલથી અહીંયા લાવી અને પછી આનું નિર્માણ થતું હતું એટલે સમય અવધિ માટે કોઈ એવી વાત કરવામાં નથી આવી પણ આ એક એનું ઓપિનિયન છે કે એ સમયની જે કરન્સી હતી આશરે ત્રણ લાખ જેવી કેટલો ખર્ચો આમાં કહેવાય તમે સરકાર પાસે પુરાતત્વ પાસે શું અપેક્ષા રાખો અમે આના ગવર્મેન્ટ તરફથી જે અમારું ગુજરાત ટુરિઝમ સ્ટેટ વર્કબોર્ડ તરફ જે છે એના તરફથી નોમિનેટ છીએ પણ હાલ સરકારે જે નવો કાયદો લાવ્યા છે એ નવા કાયદાથી આ મોન્યુમેન્ટને ડીનોટિફાઈડ કરવા અંગેનું એક જાહેરનામું છે એના પછી ભારતીય પુરાતત્વ સંરક્ષણ જે છે એ ભારત સરકાર અહીંયા ઓલરેડી સ્થાપત્યનું કામ કરી રહી છે એમના માણસો પણ અહીંયા કામ કરે છે હાલ રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે તો સરકારથી એક માંગ છે કે અહીંયા ઘણા ખરા ટુરિસ્ટો આવે છે અને આપણા ગુજરાતના તાજનું બિરુદ પામેલું છે જે ગુજરાત ટુરિઝમ વિભાગે જ આપ્યું છે તો સરકારના ધ્યાનમાં આવે આના રોડ જે છે અને જે ડ્રિંકિંગ વોટર છે અને થોડી ઘણી મોન્યુમેન્ટ જે જર્જરીત છે એનું રિનોવેશન થવું જોઈએ એ બાબતે સરકારે ખાસ ટકો લેવી જોઈએ કારણ કે આ રાષ્ટ્રીય સ્મારક છે કોઈ પણ કોમ્યુનિટી યા કોઈપણ જાતિ યા ધર્મનું સ્મારક નથી આ રાષ્ટ્રીય સ્મારક છે આપણા રાષ્ટ્રનું ગૌરવ ગૌરવ છે અહીંયા ઘણા ખરા ફોરેનર્સ પણ આવે છે એટલે સરકારને એ જ અમારી એક ટકોર ખાસ છે અને માંગણી છે કે શહેર વસાવ્યા બાદ શહેરની નજીક સોજાલી ગામે વાત્રકના કિનારે મુબારક શહીદના આ મકબરાનું નિર્માણ કર્યું હતું જે રોજારોજી દરગાહ તરીકે ઓળખાય છે એવું કહેવાય છે કે સ્થાનિક તેમજ અરબસ્તાનના અનેક કારીગરો દ્વારા પાંત્રીસ વર્ષ સુધી આ દરગાહના બાંધકામનું કામ કરવામાં આવ્યું હતું આ સુંદર અને ઐતિહાસિક સ્થાપત્યનું બાંધકામ અને કોતરણી કામ જોવાલાયક તેમજ નોંધનીય છે જે હાલના સમયમાં પણ સરસ રીતે જળવાયું છે માન્યતા અનુસાર દરગાહના પિલ્લરોની સાચી ગણતરી થઈ શકતી નથી જેટલી વખત તમે એને ગણો એટલી વખત આંકડો જુદો જ આવે છે આવું કદાચ એની ડિઝાઇનના કારણે થતું હશે નજીકમાં જ એક અન્ય મકબરો પણ આવેલો છે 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 જે નાનો તે રોજી તરીકે જો કે એ જીર્ણ અવસ્થામાં છે બંને સંયુક્ત રીતે રોજા રોજી તરીકે ઓળખાય છે ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા આ ઐતિહાસિક સ્થાપત્ય રક્ષિત સ્મારક તરીકે જાહેર કરવામાં આવ્યું છે